ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 12, કડી 1થી 8 સુધી. એ અરસામાં વિશ્રામવારને દિવસે ઈસુ અનાજના ખેતરમાં થઈને જતા હતા. એમના શિષ્યો ભૂખ્યા થયા હતા, એટલે તેમણે અનાજના ડૂંડા તોડીને ખાવા માંડ્યા. આ જોઈને ફરોશીઓએ ઈસુને કહ્યું, "જુઓ, તમારા શિષ્યો વિશ્રામવારને દિવસે જેનો નિષેધ છે એવું કરી રહ્યા છે." પણ ઈસુએ તેમને કહ્યું, "દાવીદ અને તેના સાથીદારો ભૂખ્યા થયા હતા ત્યારે દાવીદે શું કર્યું હતું એ તમે વાંચ્યું નથી? ઈશ્વરના થાનકમાં જઈને ત્યાં ધરાવેલ રોટલા તે ખાઈ ગયો હતો, જે ખાવાનો તેને કે તેના સાથીદારોને કે પુરોહિત સિવાય બીજા કોઈને પણ અધિકાર ન હતો. અથવા તમે શાસ્ત્રમાં વાંચ્યું નથી કે વિશ્રામવારને દિવસે મંદિરમાંના પુરોહિતો વિશ્રામવારનો ભંગ કરે છે, છતાં તેમને દોષ લાગતો નથી? પણ હું તમને કહું છું કે અહીં જે મોજૂદ છે તે દેવ મંદિર કરતાં પણ મહાન છે. હું દયા ઈચ્છું છું, નહીં કે બલિઓ. એ શાસ્ત્ર વચનનો અર્થ તમે સમજ્યા હોત તો નિર્દોષ માણસને દોષિત ન ઠરાવ્યો હોત, કારણ માનવપુત્ર વિશ્રામવારનો પણ માલિક છે." આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ઈસુની જય, વાલા યુવા મિત્રો. આજના શુભ સંદેશમાં વિશ્રામવારના ભંગ માટે થયેલ ઈસુ અને ફરોશીઓ વચ્ચેની ચર્ચાનું આલેખન કરવામાં આવ્યું છે. શુભ સંદેશમાં દર્શાવ્યા અનુસાર શિષ્યો ભૂખ્યા હતા. તેથી શિષ્યોએ ઘઉંના ખેતરમાંથી ડૂંડા તોડીને ઘઉં ખાધા, જે ફરોશીઓની નજરમાં વિશ્રામવારનો ભંગ હતો. ફરોશીઓ એક એવો સંપ્રદાય છે કે જે નિયમોનું ચુસ્તપણે પાલન કરે છે. તેથી ફરોશીઓ શિષ્યોની ટીકા કરવા માટે પ્રભુ પાસે ગયા અને પ્રભુ પાસેથી જવાબ માંગ્યો. પ્રભુએ તેમને જવાબ આપતા કહ્યું, "શું તમે રાજા દાઉદનું દ્રષ્ટાંત જાણતા નથી? રાજા દાઉદે પણ થાનક પર ધરાવેલો રોટલો ભૂખ્યા હતા તેથી ખાધો હતો, પણ તેમની ખાવાની તેમને મનાઈ હતી. તેમણે પણ ધર્મના નિયમનું પાલન કર્યું ન હતું, છતાં તેમને દોષિત ઠરાવવામાં આવ્યા નહોતા. માણસો ઘણી વખત ઈશ્વરને નીતિ નિયમોથી બાંધવા માટે પ્રયાસ કરે છે, પણ શું આપણે જાણતા નથી કે ઈશ્વર બધા નીતિ નિયમથી પરે છે? એક દ્રષ્ટાંત છે કે સર્જક હંમેશા સર્જન કરતાં અમૂલ્ય અને ચડિયાતો હોય છે. પીઠ. નીતિ નિયમો હંમેશા માણસને ઈશ્વર તરફ દોરવા માટે બનાવવામાં આવ્યા હોય છે.
ના કે તેમને દોષી ઠરાવવા માટે. હંમેશા ઈસુ આપણી જોડેથી એવી આશા રાખે છે કે આપણે તેમની વર્તણૂક જેવી વર્તણૂક કરીએ. ઈસુએ રાજા દાઉદ ઉપર દયા બતાવી, એવી દયા પ્રભુ આપણી પાસેથી ઈચ્છે છે. ઈસુ પ્રત્યે આપણા હૃદયનું વલણ જેટલું મહત્વનું બીજા કશાનું નથી. આમેન.